સવારના નાસ્તામાં ઢોસા ખાવાનું મન થયું છે, પણ આપણે નથી દાળ પલાળી કે નથી ચોખા પલાળ્યા અને નથી આપણી પાસે ઢોસાનું બેટર. તો શું કરીશું હવે? તો આ મુશ્કેલીનો પણ રસ્તો છે મારી પાસે. જી હા, તો ચાલો આજે આપણે બનાવશું ચોખાના લોટના ઢોસા, જે માત્ર દસથી પંદર મિનિટમાં બની જાય છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી અને ડિલિશિયસ લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તેના માટે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું. મેં અહીં એક કપ ચોખાનો લોટ લીધો છે, જે તમને માર્કેટમાં અથવા ઘંટી પર સહેલાઈથી મળી જશે. તમે ચાહો તો ચોખાને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસીને એટલે કે ક્રશ કરીને પણ ચોખાનો લોટ બનાવીને આ ઢોસા બનાવી શકો છો. હવે તેમાં ઝીણી સુધારેલી એક મીડિયમ સાઇઝની ડુંગળી, વન ફોર્થ કપ જેટલું ઝીણું સુધારેલું કેપ્સિકમ, વન થર્ડ કપ જેટલું છીણેલું ગાજર, એક ઝીણું સમારેલું મરચું, વન થર્ડ કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર, સાથે એક નાની ચમચી જીરું, એક નાની ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને બસ હવે તેમાં આપણે પહેલાં એક કપ જેટલું પાણી નાખવાનું છે અને બધી જ વસ્તુને સારી રીતે વિસ્કરની મદદથી કે પછી ચમચાની મદદથી મિક્સ કરી લેવાની છે. જો કે આપણે અહીં ત્રણ કપ પાણી નાખવાનું છે, પરંતુ આપણે અહીં એક એક કપ જેટલું પાણી નાખતું જવાનું છે અને એક સ્મૂથ બેટર બનાવી લેવાનું છે. આ બેટરને આપણે થોડું પાતળું રાખવાનું છે, તેથી ઢોસા આપણા એકદમ જાળીદાર બને. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું રેડી છે. હવે તેને પાંચથી દસ મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું, તેથી બેટર છે તે સારી રીતે સેટ થઈ જાય. તો લગભગ પાંચ મિનિટ થઈ ગઈ છે ને બેટર આપણે ચેક કરી લઈએ તો બેટર છે તે સારી રીતે સેટ થઈ ગયું છે, પરંતુ મને અહીં બેટર થોડું જાડું લાગે છે, એટલે તેમાં હું થોડું એટલે કે બે મોટી ચમચી જેટલું પાણી નાખીશ. તો તમે જોઈ શકો છો કે આવી રીતનું બેટર એટલે કે બેટરની કન્સિસ્ટન્સી આપણે આવી રીતની રાખવાની છે. તો બેટર આપણું રેડી છે. તો હવે રાહ શેની, આપણે ફટાફટ ઢોસા બનાવી લઈએ. તેના માટે મેં અહીં ઢોસાના તવાને પહેલેથી જ મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવા રાખી દીધો હતો. હવે તવા પર એક નાની ચમચી જેટલું તેલ નાખીશું અને તવાને સારી રીતે આપણે ગ્રીસ કરી લઈશું. અહીં તમે તેલની જગ્યાએ બટરનો પણ ઉપયોગ કરી શકો છો. જ્યારે તવો સારી રીતે તેલથી ગ્રીસ થઈ જાય એટલે તવા પર ઢોસાના બેટરને આવી રીતે ફેલાવતું જવાનું છે. જેવી રીતે આપણે નોર્મલ ઢોસા બનાવીએ છીએ તેવી રીતે રાઉન્ડ એન્ડ રાઉન્ડ બેટરને આપણે ફેલાવીએ છીએ તેવી રીતે નથી ફેલાવવાનું. આ રીતે બેટરને તવા પર ચમચાની મદદથી ફેલાવવાનું છે. હવે ઢોસા પર એક નાની ચમચી જેટલું તેલ નાખીશું અને ઢોસાને આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું.
હવે આ પોઈન્ટ પર ઢોસાને સ્પેચ્યુલાની મદદથી પલટાવશો નહીં, નહીંતર તે તૂટી જશે. આ ચોખાના લોટના ઢોસા છે એટલે તેને થોડો સમય લાગશે બનવામાં, તો તમે તેને કૂક થવામાં કમસે કમ ત્રણથી ચાર મિનિટનો સમય ચોક્કસથી આપજો. હવે આ ઢોસાનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે અને તવાની સાઈડને પણ તે છોડવા લાગ્યો છે, તો આપણે તેને પલટાવી લઈએ અને એકથી બે મિનિટ સુધી આ ઢોસાને કૂક થવા દઈએ. તો છે ને બનાવવા એકદમ સહેલા ઢોસા. અહીં આપણે કોઈ જાતના સોડા પણ નથી વાપર્યા, છતાં પણ આ ઢોસા એકદમ ક્રિસ્પી બન્યા છે. તો આપણા ચોખાના લોટના ઢોસા બનીને રેડી છે. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. આ વેજીટેબલથી ભરપૂર ચોખાના લોટના ઢોસા તમે નાળિયેરની ચટણી સાથે, ટામેટાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો ચારથી પાંચ મિનિટમાં આ ઢોસા બનીને તૈયાર થઈ જાય છે. તો એકવાર આ ક્રિસ્પી વેજીટેબલ ઢોસા જરૂરથી બનાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.